આવું ખાઈ ખાઈને તો મમ્મી એનો 30 કિલો વજન ઉતાર નાખ્યો છે.
તમારે બધે લાઈક કરીને કેજો વજન ઉતારવો હોય તો.
હા, કોમેન્ટ કરીને કેજો. તો મમ્મી કહે કે એનું ડાયટ ચાર્ટ,
તો તમે મોટા થઈ જાઓ.
તમારું એ વજન ઉતરી જાય કે.
તો તમને હું વાંધો હે?
હાલો, ગુડ મોર્નિંગ, સીતારામ.
અત્યારે જો અગાસ જોઈ નહીં તો પાણી તો આવતું જોઈ મારે.
અગાસીની સાફ સફાઈ ચાલુ છે અને અમાર નૈત્રીબેન હાર વાર મંડાઈ પડ્યા છો.
તું તો કરમાયા.
તો
મારે કરવાનું હોય.
તારે કરવાનું હોય.
હું તાર મમ્મી છું.
અચ્છા, તું મારી મમ્મી છો. જો જો, બધાય અમારું પાગલ.
તું નહીં, તું પાગલ નથી તાર.
જો તો તું પાગલ નથી તો કોણ પાગલ છે?
તું.
હું પાગલ છું?
આ પાણી તો રે,
હે,
આ પાણી તો વેરે નહીં નામ છે તમે.
તમે સમજશો જ નહીં, તમને કઈ ખબર જ નથી પડતી, એને જ ખબર પડે છે. ક્યાં નૈત્રી?
એ તું વાર નહીં, હું વાર નાખલો.
અચ્છા, તું વાર નથી, હાલ વાર નાખ, વાર નાખ બધું, હાલ.
ત્યાં પણ મૂક દે માં ઠેકાણે.
ક્યાં
પછી આપણે ઠેકાણે મૂક દે.
તાર ઠેકાણે મૂક દો. હાલો, મૂકી દો. મારી દીકરી બે ચાકુ થઈ ગઈ છે ઉલટા વેજ.
દીવાન નાખું.
આપણે ઉતાસણી પેલા કરતા, ઉતાસણી પછી બધે હોળીની ઝાડ કાઢે ને આપણે પેલા કાઢ નાખીએ. ક્યાં નહીં થઈ? ઉતાસણી પેલા આપણે ઝાડા કરી નાખીએ. હા, અગાસણી બધી સાફ કરી નાખીએ. ઉપાધિ નહીં.
મૂકીને આવું વાળીને તમારે હવે ત્યાં જામી જ પડી છે, પણ હાવ ખોટે ખોટી.
અમારે અગાઉથી ઉતાસણી આવી ગઈ. હલો, બુરા ના માનો, હોલી
એ હજી વાર છે.
હોલી એ હોલી, હાલો જાય છે.
એ તું ઓહો,
હાલો હોળીએ રમવા.
કાંઈ રમવું નથી.
હવે ચોથી વાળી નાખજો.
10:15 વાગી ગયા છે. નૈત્રીબેન હવે સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે, તૈયાર થાય છે. તૈયાર થઈ જાય એટલે અમે પછી
આપણે બેન આવી ગઈ, રાહ જોતી હોય સીધી સીધી.
રાહ જોતી હોય. હે, બીજી ફ્રેન્ડે રાહ જોતી હોય ને બધી.
મમ્મી, કાલે હું સ્કૂલે ગઈ હતી તો ત્યાં ડોક્ટર આવ્યા હતા.
હા દીકા, ડોક્ટર આવ્યા હતા, પછી એને શું કર્યું?
હા, તો એને તબુડા, કેટલા બધા તબુડા આવ્યા હતા ને, તો એને સુઈ મારી.
સુઈ મારી ટબુડાને.
અહીંયા ઓલું ચોટાડ્યું, અહીંયા એટલા બધા તબુડા હતા, રોયા કેવા.
હે, અરે બિચારાને સુઈ મારે તો રોવે જ ને. એવડા એવડા.
પેલા નાનકડું સુઈ માર્યું અહીંયા અહીંયા, તો પછી મોટું સુઈ માર્યું, પછી રોવા માંડ્યો.
હા, હમ, હા, તો ડોક્ટરને ન ખીજવાય કે આવડા આવડા ટબુડાને સુઈ મારો છો એમ કે? આવડા આવડાને થોડીક સુઈ મરાય એને કે.
તો એ મને મારે.
મારો કાનુડો
પછી મને મારજે તો.
તને માર દે એમ કે હાલ, તને માર દો હાલ એમ કે હાલ હાલ તું આવતી રે હાલ એમ કે તને. પછી તું શું કરીશ? ડોક્ટર અંકલ, ડોક્ટર અંકલ, સુઈ ના લગાના. અરે વાહ,
ये बात है તરબૂચ ભાતા હે.
તરબૂચ ભાતા હે.
અમે કાકુ ખાવાનું.
હા, રોજ કાચું જ ખાઈએ છીએ અમે, તમને બધાને ખબર જ છે. અમે બપોરે રસોઈ કરતા નથી, સવારે નાસ્તો કરતા નથી. આવું બધું ખાઈ ખાઈને તો મમ્મીએ એનું કેટલું વજન ઉતાર નાખ્યું નૈત્રી.
કેવું તો ભૂલી ગયો.
એક નંબર, એમ કે એક નંબર.
એક નંબર.
કોને કોને કરવું પડે કમે કરીને ગયું માં કર્યું.
તો
ફળ્યું ધોયું.
ફળિયું ધોયું, કેટલું કામ કર્યું મારા દીકરાએ. <laughs> રોજ આવું જ ખાવાનું કા?
હા,
આવું ખાઈ ખાઈને તો મમ્મીએ એનો 30 કિલો વજન ઉતાર નાખ્યો. કેટલો કે બધાયને તમારે વજન ઉતારવું છે બધાયને કે?
તમારે બધે લાઈક કરીને કેજો વજન ઉતારવો હોય તો.
હા, કોમેન્ટ કરીને કેજો. તો મમ્મી કહે કે એનું ડાયટ ચાર્ટ,
તો તમે મોટા થઈ જાઓ.
તમારું વજન ઉતરી જાય કે.
તમે મોટા થઈ જાઓ.
હા, અને વજન એ ઉતરી જાય ફટાફટ કે.
હા, ફટાફટ. સવાર પછી ત્યાં વજન ઉતરી ગયું હોય.
ઓહો હો હો, એટલી જલ્દી ઉતરી જાય વજન? વાહ ભાઈ વાહ.
મારો કેમ ઉતરી ગયો જલ્દી?
હો, તારો તો ઉતરી ગયો.
તારે દવા પીવાની રહી ગઈ. દવા પીવાની હતી.
જો અત્યારે 6:30 વાગી ગયા છે અને નૈત્રી બેનને એ તો ઉઠીને બાપ દીકરી બે વયા ગયા છે ગામમાં આટો મારવા. અને આપણે થોડું ઘણું કામ હતું એ પતાવ્યું, બસ ઓછાળને બધું ધોયું હતું તો બધું ઓછાડવાનું હતું, રસોડામાં થોડું આડું અવળું મૂકવાનું હતું, બાકી તો કાંઈ કામ હતું નહીં, કારણ કે આજ સવારમાં જ આપણે અગાસીનું ને ફળિયાનું કામ લઈ લીધું ને પછી તો થાકી ગઈ હતી એવી, તો આખો દિવસ આરામ કર્યો આજે. અને આમેય તે કાંઈ હું એટલી બધી કામની નથી, પણ આ તો છે ને બહુ ટાઈમથી અગાસીને એવું કંઈ ફળિયું ને એવું ધોયું નહોતું, એટલે આજે પાણી એવું હતું ને હારો હાર મેં કીધું લાવ ધોઈ નાખું. બાકી તો હું મૂડી છું, મને મૂડ આવે તો કામ કરું, બાકી ન આવે તો આખો દિવસ આરામ કરું, મારું તો એવું છે. અને ક્યારેક કામ કરું તો આખો દિવસ કામ જ કર્યા કરું, ન કરું તો આખો દિવસ કામ ન કરું. રસોઈ તો અમારે કાંઈ બપોરે હોય નહીં, ન હોય સવારે નાસ્તો હોય, એટલે સાંજે હવે એને પપ્પા આવે અને ખાવું હશે એ બનાવશું. બાકી એ તો હમણાં 4-5 દિવસ તો કઠોળ જ ખાય છે, એની ડાયટિંગ ચાલુ છે. અને હવે બસ જો આ કામ લઈ લીધું છે, આ નૈત્રીની આ કેપરીને લેંઘીને છે ને એમાં રબડ ઢીલા થઈ ગયા છે, તેનું ઉતરી જાય છે કમરેથી. એટલે પછી હમણાં કબડો થઈ ગયો ને તો થોડુંક બોડી લેવાઈ ગયું છે એનું, એટલે ઢીલી થાય છે. તો મેં કીધું લાવ રબડ, નવરા બેઠા જો આ રબડ છે એ બધા નાખી દઉં.
बेटा ये खाना है।
नहीं खाना है उसको कुछ
ક્યાં ખાના હે?
ये
भी, तू खाना है खा लो,
ક્યાં નહીં ખાના હે? લા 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 ખા લેતી હું, લા દે દે મુઝે દે દે,
दे दे,
ले।
લા લા.
जाओ।
अब भूख लगी तो मान नहीं करना।
हाँ हाँ भूख लगे अभी पूरी पानी पूरी है तो पानी पूरी लेके आई तू तो लड़की।
चल मेरे साथ, इधर आ मेरे साथ, इधर आ, ऊपर बैठ,
12 કલાક થઈ ગઈ છે, 12 કલાક 7:45 વાગી ગયા છે, 7:45.
तू इधर बैठ, इधर सेटी ऊपर बैठ जा, नहीं आएगा।
અને 12 કલાક થયા મેં હજી પાણી નથી પીધું. સવારની 7:30 વાગ્યાની વાત, અત્યારે 7:30 વાગ્યા છે, મેં હજી પાણી પીધું નથી. અને હવે મારા કિલોમીટર પૂરા થઈ ગયા છે, તો હવે હું રસોડામાં જાઉં છું, ફ્રૂટ સુધારું છું. તમારે ખાવું હોય તો બોલો, ખાએંગે? ચાલો તો હું ફ્રૂટ સુધારીને ખાઈ લઉં છું, કારણ કે 12 કલાક થયા મારે નિર્જળા હતા, 12 કલાક થયા મેં નિર્જળા કર્યા છે. બહુ લાંબા ટાઈમ પછી આટલું ખેંચાણું છે, બાકી ખાઈ જ લઉં, બપોર થાય ત્યાં તો ખાઈ લેતી, પણ આજે ખેંચી લીધું છે.
पूजा पूजा मेरा बच्चा, पूजा मेरा बच्चा। इसको मारना मन कर दे नहीं, वो छोटा बच्चा है तो नहीं करेगा इसको।
अच्छा छोटा बच्चा है,
चल बेटा, तुझे क्या खाना है? कौन दे दो ना।
ये लो।
चलो ये इधर बैठ जाओ, इधर इधर बैठ जाओ। चलो चलो बैठ जाओ। चलो कौन मैं खा लेती हूँ ना, बैठ जाओ इधर। ओके तो पड़ जाते हैं। चलो मैं बैठा देती हूँ। खाओ बेटा, खाओ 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 खाओ, खा लिया ना? अभी सो जा, तुझे सुझाना मेरा बेटा को। चलो मैं इधर सुआ देती हूँ। चलो बेटा, तू गई, इसको नींद आ गई।
सो गई, सो गया तेरा बच्चा? नींद आ गई तो वहां सुला दे, सोफे पे सुला दे।
मैं मेरा बच्चा को एक खाना था, एक खाना था तरबूज पे बस उठा
तरबूज का सत्यानाश कर दिया देखो इस लड़की ने, देखो
ये नहीं है।
पथारी फेर दी तरबूज की, देखो ये सब देखो ऐसे सुधारते हैं तरबूज। और ये क्या पहना है तूने माथे पे, ये क्या पहना है?
साड़ी है।
ये साड़ी पहनी है तूने? साड़ी क्यों पहनी है?
मम्मा को साड़ी पहनना चाहिए।
अच्छा तू मामा है?
हाँ तो साड़ी पहन लेगी मम्मा।
ये कौन है? ये
ये मेरा बच्चा है।
तेरा बच्चा है?
तो मैं ऊपरी गांव में
गांव में उपड़ी तू, तो इसको साथ में क्यों उपाड़ के नहीं गई?
ये तैयार नहीं था, ये तैयार नहीं था रहा था। ये क्या करा तुझे?
पप्पड़.
ક્યાં કર રહી હે વો?
ओ मेरा सर, ये मम्मा सुधारे ना.
हाँ.
तो ये सुधार दे.
સુધારને નહીં દેતી.
इसको इसको ये ना, वो धार वाला इसको लोई निकल जाती है.
વીરપુરના ખીચડી શાક કહેજે ને.
કહી દે તો બધાને.